તળાજા શહેરમાં ઉગતા પોરના મેલડી માતાજીના મંદિર ખાતેથી પગપાળા સંઘ ચોટીલા જવા માટે રવાના થયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં વારાહી મંદિર સામે આવેલ ઉગતા પોરના મેલડી માતાજીના મંદિરના સેવાભાવી યુવાનો દ્વારા અવારનવાર વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, ત્યારે દર વર્ષે ચોટીલા ચામુંડા માતાજીના દર્શને પણ પગપાળા સંઘ જાય છે. તેવી જ રીતે આજે પગપાળા સંઘ ચોટીલા જવા માટે રવાના થયો હતો. વાજતે ગાજતે સંઘ ચોટીલા જવા માટે રવાના થયો હતો, જેમાં માતાઓ, બહેનો, યુવાનો, વડીલો અને આગેવાનો પણ જોડાયા હતા.